Microsoft PowerPoint. PowerPoint એપ્લિકેશનમાં જે પેજ દેખાય છે તે પેજ કયા નામથી ઓળખાય છે? સ્લાઇડ. પાવરપોઈન્ટ એપ્લિકેશનમાં કુલ કેટલા મેનુ હોય છે? 9. પાવરપોઈન્ટ એપ્લિકેશનમાં ડિફોલ્ટ પેજ સાઇઝ અથવા સ્લાઇડ સાઇઝ કઈ છે? On screen show. PowerPoint એપ્લિકેશનમાં ડિફોલ્ટ સ્લાઇડ કેવી હોય છે? આડી. પાવરપોઈન્ટ એપ્લિકેશનમાં કેટલા પ્રકારના લેઆઉટ જોવા મળે છે? 24. પાવરપોઈન્ટ એપ્લિકેશનમાં સ્લાઇડને ડેકોરેટિવ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? Slide design. PowerPoint એપ્લિકેશનમાં એકના જેવી બીજી સ્લાઇડ બનાવવા કઈ શોર્ટકટ કી વપરાય છે? Control D. પાવરપોઈન્ટમાંથી બનાવેલી ફાઇલનું પ્રેઝન્ટેશન જોવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ થાય છે? F5. PowerPoint એપ્લિકેશનમાં અવાજ દાખલ કરવા માટે કયા ઓપ્શનની જરૂર પડે છે? સાઉન્ડ. પાવરપોઈન્ટ એપ્લિકેશનમાં કાર્ટૂન દાખલ કરવા માટે કયા ઓપ્શનની જરૂર પડે છે? Clip art. PowerPoint એપ્લિકેશનમાંથી બહાર નીકળવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? Alt F X. PowerPoint એપ્લિકેશનમાં એક કરતાં વધારે સ્લાઇડને રો મુજબ જોવા માટે કયો કમાન્ડ છે? સોર્ટર. પાવરપોઈન્ટ એપ્લિકેશન મુખ્યત્વે કયા કામમાં ઉપયોગમાં લેવામાં આવે છે? પ્રેઝન્ટેશન. પાવરપોઈન્ટમાં બનાવેલી ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? .ppt. PowerPoint એપ્લિકેશનમાં સ્લાઇડની અંદર રહેલા ચોક્કસ પ્રકારના લખાણને ઇફેક્ટ આપવા માટે કયા ઓપ્શનની જરૂર પડે છે? Custom animation. PowerPoint એપ્લિકેશનમાં બનાવેલ ફાઇલમાં ચોક્કસ પ્રકારના શબ્દને શોધવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? Control F. પાવરપોઈન્ટમાં બનાવેલ એક ફાઇલની અંદર દરેક સ્લાઇડમાં ચોક્કસ જગ્યાએ તારીખ અને સમય દર્શાવવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? વ્યૂ. પાવરપોઈન્ટમાં ચાર્ટની સુવિધા ખાલી જગ્યા મેનુમાં હોય છે. ઇન્સર્ટ. બધી જ સ્લાઇડ એક સાથે જોવા માટે ખાલી જગ્યા વ્યૂનો ઉપયોગ થાય છે. Slide sorter.
થીમ એપ્લાય કરીએ છીએ ત્યારે ડોક્યુમેન્ટમાં કયો ફેરફાર થાય છે? બધા જ. પાવરપોઈન્ટમાં સ્લાઇડ શો માટે ખાલી જગ્યા શોર્ટકટ કી હોય છે. F5. પાવરપોઈન્ટમાં એનિમેશન ઇફેક્ટ આપવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. એનિમેશન. વ્યૂ શો ઓપ્શન ખાલી જગ્યા મેનુમાં હોય છે. Slide show. પાવરપોઈન્ટમાં પ્રોગ્રામ બંધ કરવા ખાલી જગ્યા બટન પસંદ કરવામાં આવે છે. ક્લોઝ. પ્રેઝન્ટેશનની મદદથી જે ફાઇલ બનાવીએ તેનું સેકન્ડરી નેમ ખાલી જગ્યા હોય છે. પીપીટી. પાવરપોઈન્ટ ખાલી જગ્યા સોફ્ટવેર તરીકે પ્રચલિત છે. પ્રેઝન્ટેશન. પાવરપોઈન્ટમાં સ્લાઇડને સ્ક્રીન પર રજૂ કરવા ખાલી જગ્યા કીથી સ્લાઇડ શો વિકલ્પ પસંદ થાય છે. F5. ખાલી જગ્યા વિકલ્પની મદદથી પહેલેથી બનાવેલા પ્રેઝન્ટેશનનો ઉપયોગ કરી શકાય છે. ટેમ્પલેટ. પ્રેઝન્ટેશનની બધી સ્લાઇડમાં અમુક ખાસિયતો જળવાઈ રહે તે માટે ખાલી જગ્યા સ્લાઇડની પસંદગી કરી શકાય છે. માસ્ટર. સ્લાઇડ શો દરમિયાન અંતિમ સ્લાઇડ બાદ તરત જ પ્રથમ સ્લાઇડ આવી જાય તેવા શોને કાયસ્ક. ખાલી જગ્યા એ પહેલેથી જ તૈયાર કરેલી સ્લાઇડનો સમૂહ છે. Design template. ખાલી જગ્યાનો ઉપયોગ સ્લાઇડના એનિમેશન માટે જ વપરાય છે. ટ્રાન્ઝિશન. કસ્ટમ એનિમેશન કમાન્ડ કયા મેનુનો વિકલ્પ છે? Slide show. પાવરપોઈન્ટમાં પ્રોગ્રામ બંધ કરવા ખાલી જગ્યા મેનુમાંથી ખાલી જગ્યા વિકલ્પ પસંદ કરવામાં આવે છે. File exit. પાવરપોઈન્ટમાં ખાલી જગ્યાનો ઉપયોગ જટિલ માળખાની રૂપરેખાને સરળતાથી સમજી શકાય તેવા દ્રશ્ય રૂપમાં દર્શાવવા માટે થાય છે. Organisation chart. PowerPoint એપ્લિકેશનમાં ચાર્ટની સુવિધા ખાલી જગ્યા મેનુમાં હોય છે. ઇન્સર્ટ. પાવરપોઈન્ટમાં મૂવી અને સાઉન્ડ કયા મેનુમાં છે? ઇન્સર્ટ. પાવરપોઈન્ટમાં બેકગ્રાઉન્ડ ઓપ્શન ખાલી જગ્યા મેનુમાં હોય છે. ફોર્મેટ. થ્રેશર્સ માટેની શોર્ટકટ કી કઈ છે? Shift F7. સક્રિય વિન્ડો બંધ કરવા માટે વપરાતી કી કઈ છે? Control F4.
એમએસ પાવરપોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટેની ફંક્શન કી કઈ છે? F5. પાવરપોઈન્ટમાં સ્લાઇડ સાથે ખાલી જગ્યા ઉમેરી શકાય છે. અહીં આપેલ બધા જ. એમએસ પાવરપોઈન્ટ દસ્તાવેજ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. પ્રેઝન્ટેશન. એમએસ ઓફિસ પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? રાઇટર. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.